જય ભારત મિત્રો. દિવાળી પહેલાં આપણે ઇન્ટ્રોડક્શન ટુ HTML means કે HTML start કરેલો હતો, પણ મને ખબર છે ત્યાં સુધી એ બધું તમે ભૂલી ગયા હશો. એટલે સૌથી પહેલાં તો નવા વર્ષના બધાને શુભકામનાઓ અને હવેથી આપણે HTML ચાલુ કરીશું. હવે HTMLનું ફૂલ ફોર્મ યાદ છે તો એ પણ ભૂલી ગયા છો. તો HTMLનું ફૂલ ફોર્મ છે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. આ છે આપણા HTMLનું ફૂલ ફોર્મ. સ્ટાર્ટ કરીએ ઇન્ટ્રોડક્શન ટુ HTML. સૌથી પહેલાં what is the HTML? આ બધું એક રિવિઝન તરીકે હું તમને કરાવું છું, કારણ કે આપણે દિવાળી પહેલાં આ લેક્ચર ઓલરેડી સ્ટાર્ટ કરી દીધેલું છે. HTML, otherwise known as a hypertext markup language, is the language used to create a web pages. મેં તમને અગાઉ પણ કીધેલું કે HTML છે એ કોઈ પણ પ્રકારની ડિઝાઇન નથી કે કોડિંગ લેંગ્વેજ નથી, એ ખાલી એક પ્રકારનું ક્લાયન્ટ બેઝ લેંગ્વેજ છે. મીન્સ કે એ રિપ્રેઝેન્ટેટિવ કરે છે. કોને રિપ્રેઝેન્ટેટિવ કરે છે? કે વેબ પેજ, જે તમારું વેબ પેજ છે એની ડિઝાઇનિંગ કઈ રીતના થાય છે એ એક HTML ની અંદર આપણે કરીએ છીએ. Using the HTML, you can create a web page with the text, graphics, sounds and videos. એટલે HTML ની મદદથી આપણે વેબ પેજને ડિઝાઇન કરી શકીએ છીએ અને એની અંદર ટેક્સ્ટ, ગ્રાફિક્સ છે, ફોટાસ છે, સાઉન્ડ છે અને વિડીયો છે, એ બધું એડ કરી શકીએ છીએ. હવે આવશે ટેગ્સ. આપણે જોયેલું કે HTML છે ને એ ટેગ લેંગ્વેજ પણ છે, કારણ કે એની બધી વસ્તુ ટેગમાં લખવામાં આવે છે. ટેગ એટલે કેવું હતું? આપણે એંગલ બ્રેકેટ. એંગલ બ્રેકેટને આપણે શું કહેતા? Tag. The essence of HTML programming is a tag. A tag is a keyword enclosed by the angle bracket. એક્ઝામ્પલમાં છે આ આઈ, આ આખું એક થઈ ગયું આપણે tag. There are opening and closing tag for the many but not all tag. The affected text is between the two tag. Means કે હંમેશા એક પેરમાં હોય ઓપનિંગ ટેગ અને એન્ડિંગ ટેગ. આપણે ગઈ વખતે એક ટેગ જોયેલો જે કે એમ્પ્ટી ટેગ, મીન્સ કે એમાં ખાલી ઓપનિંગ જ હતું, ક્લોઝિંગ નહોતો. આગળ આવશે ત્યારે આપણે જોઈ લઈશું ફરીથી. The opening tag and closing tag use the same command, except the closing tag contain an additional to forward slash. Means કે forward slash, sorry, forward slash આપણે જોયેલું લાસ્ટ લેક્ચરમાં કે એ શું છે? તો એક એન્ડિંગ ટેગ છે, એની આગળ સ્લેશ લગાડવામાં આવે. એક્ઝામ્પલ તરીકે જુઓ, for the example, the expression tag b warning expression forward slash b would causes the word warning to appear in the bold face on the web page. Means કે બી છે તે એના માટે છે, બોલ્ડ ટેક્સ્ટ માટે છે. હવે સ્ટાર્ટિંગ ટેગ બી અને ending close forward black forward slash b, આ બેની વચ્ચે આપણે લખેલું છે વોર્નિંગ. તો આ વોર્નિંગ છે ને વેબ પેજની અંદર આપણે કેવું બોલ્ડ અક્ષરમાં દેખાશે. આ થઈ ગયું એક સ્ટાર્ટિંગ ટેગ અને એન્ડિંગ ટેગ અથવા તો ઓપનિંગ ટેગ અને closing tag. Whenever you have HTML tag within other HTML tag, you must close the nearest tag first. હવે આમાં શું છે, નેસ્ટેડ ટેગમાં શું કહે છે કે ધારો કે એક કરતા H1 tag આપણે હેડિંગ માટે વપરાય છે અને આઈ છે તે ઇટાલિક છે. તો H1 tag ચાલુ કર્યો, હેડિંગની અંદર આપણે ઇટાલિકમાં લખેલું છે the nation. તો પહેલાં આપણે જે ટેગ મીન્સ કે લાઇનમાં ચાલતું જવાનું, આ હેડિંગની અંદર છે આ ઇટાલિક ટેગ, તો પહેલાં ઇટાલિક ટેગ પૂરો કર્યો અને પછી હેડિંગ ટેગ, મીન્સ કે ક્લોઝે નાનો નજીકનો જે ટેગ હોય ને તે પહેલાં પૂરો કરવાનો. મીન્સ કે હેડિંગની અંદર ઇટાલિક, તો ઇટાલિક પહેલાં પતી જશે અને પછી પતશે હેડિંગ ટેગ. હવે આવશે વેબ પેજનું સ્ટ્રક્ચર. તો આમ જનરલી બધી વેબ પેજનું એક કોમન ટાઈપનું સ્ટ્રક્ચર હોય કે એમાં શું હોય કે પહેલાં HTML ચાલુ હોય, પછી એને ક્લોઝ કરી દીધું હોય, HTMLની અંદર આવે હેડ, હેડની ટાઇટલ, બોડી ને એ રીતના આખું કન્ટેન્ટ કરેલું હોય છે. All the web pages share a common structure. All the web pages should contain the pair of the HTML tag, head tag, title tag and body tag. એટલે આ બેઝિક વસ્તુ છે કે આ બધું અંદર સ્ટ્રક્ચર મીન્સ કે આટલી વસ્તુ બેઝિક હોય છે કોઈ પણમાં. કઈ રીતના હોય તો સૌથી પહેલાં HTML tag હોય, એની અંદર હેડ ટેગ હોય, હેડિંગની અંદર ટાઇટલ આપેલું હોય, એ ટાઇટલ પતે એટલે હેડ ટેગ પતી જતો હોય. પછી બોડી સ્ટાર્ટ થઈ ગઈ, એની અંદર આપણે કઈ વસ્તુ મૂકવાના છે. ઇમેજના અલગ ટેગ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયા હતા, ડોક્યુમેન્ટ ટાઈપ હોય તો એના કોઈક અલગ ટેગ હોય છે. એ રીતના આખું એક પ્રકારનું સ્ટ્રક્ચર હોય છે. અને મેઇન વસ્તુ છે કે જે ટેગ આપણે ચાલુ કર્યો હોય તેને પૂરો કરવો પડે, ફરજિયાત પૂરો કરવો પડે, નહીં તો તમારે એરર રહી જાય.
આપણે લાસ્ટ લેક્ચરમાં પણ જોયેલું કે આ બધા HTML શેમાં થાય? HTML editor software, જેમ કે Notepad++ છે, આપણે જોયા હતા એ બધા સોફ્ટવેર, એની અંદર આ એડિટિંગ કા સુધારો વધારો થઈ શકે છે. Structure of the web page. હવે આવશે ટાઇટલ ટેગ. તો ટાઇટલ ટેગ શું કહે છે? Choose the title of your web page carefully. The title of the web page determines its the ranking in the certain search engine. The title will also appear on the favorite list, history list, bookmark list and identify your web page. એટલે ટાઇટલ ટેગ શું છે કે આપણા વેબ પેજનું ટાઇટલ છે. ધારો કે હું ગૂગલ સર્ચ કરું છું તો ગૂગલ છે તે ગૂગલના વેબ પેજનું ટાઇટલ થયું. હવે એ વેબ પેજનું ટાઇટલ આમાં કેવું કે છે તમને કે પ્રિસાઇઝ અને એકદમ ગુજરાતીમાં કહીએ તો એકદમ આમ મસ્ત લાગે એવું હોવું જોઈએ, કારણ કે એ શું છે, બુકમાર્કમાં કોઈ બુકમાર્ક કરે તો એના પર પણ દેખાવાનું છે, સર્ચ એન્જિનમાં પણ આવવાનું છે, હિસ્ટ્રીમાં પણ આવવાનું છે. મીન્સ કે એટ્રેક્ટિવ ટાઈપ લાગવું જોઈએ છે the title tag. અને ટાઇટલ ટેગ શું છે? ડબલ એંગલ બ્રેકેટની અંદર ટાઇટલ, તો એ થઈ જશે આપણું title tag. Text formatting. Manipulating the text in HTML can be tricky. Oftentimes we use see is a not what you get. For instance, special HTML tag are needed to create a paragraph, move the next line and create a heading. Means કે અમુક પ્રકારના ફોર્મેટિંગ છે ટેક્સ્ટની અંદર કે બોલ્ડ જોઈએ, ઇટાલિક જોઈએ, અમુકને આપણે હેડિંગને ફકરો પાડવો, પેરેગ્રાફ પાડવો હોય તો એના માટે સ્પેશિયલ ક્રિએટ કરવા પડશે, નેક્સ્ટ લાઇનમાં મૂવ કરવા માટે. એ બધા ટેક્સ્ટ ટેગ છે HTML ની અંદર. ધારો કે આપણે જોઈએ કે ટેગ બી અને ઓપનિંગ ટેગ બી અને ક્લોઝિંગ ટેગ બીની વચ્ચે આપણે જે પણ ટાઈપ કરશું તે શેમાં આવશે? બોલ્ડમાં આવશે. એવી જ રીતના આઈમાં ટાઈપ કરશું તો ઇટલિકમાં આવશે, યુમાં ટાઈપ કરશું તો અંડરલાઇનમાં આવશે, પીમાં ટાઈપ કરશું તો નવો પેરેગ્રાફ આવશે અને એંગલ બ્રેકેટ બીઆર, બીઆર માટે નેક્સ્ટ લાઇનમાં જવાનું છે અને એને ક્લોઝ કરવાનો નથી. આપણે લાસ્ટ લેક્ચરમાં પણ જોઈ ગયેલા કે બીઆર ટેગ છે એ ખાલી ઓપનિંગ ટેગ જ છે, એને ક્લોઝમાં થતું નથી. તો આ ટેગ છે એક પ્રકારમાં bold, italic, underline, new paragraph અને નેક્સ્ટ લાઇનમાં જવા માટેના ટેગ છે. આ જલ્દીથી તમે નોટ ડાઉન કરી લો, કારણ કે આ એમસીક્યુની અંદર તમને પૂછાશે કે ભાઈ નવી લાઇનમાં જવા માટે અથવા તો નવો પેરેગ્રાફ કરવા માટે કયા ટેગની ઉપયોગ થાય છે, તો એની અંદર આવશે પી.
પછી નેક્સ્ટ લાઈન, અથવા એમ પણ પૂછાય કે કયો ટેગ એવો છે કે જેને ખાલી ઓપનિંગ જ છે, ક્લોઝિંગ ટેગ નથી? તો એમાં આવશે નેક્સ્ટ લાઈન ટેગ અથવા તો બીઆર ટેગ. એકવાર તમે આને નોટ ડાઉન કરી લો. હવે છે ચેન્જિંગ the font, કે આપણે ફોન્ટને બદલવા હોય તો શું કરવાનું છે? HTML ની અંદર વેબ પેજની અંદર કંઈ એક ફોન્ટ તો યુઝ થાય એવું જરૂરી નથી. અમુક ફોન્ટ તમારે કેલિબ્રીમાં હોય, અમુક ટાઈમ્સ ન્યૂ રોમનમાં હોય, અમુક કર્સિવમાં હોય. તો અલગ અલગ ફોન્ટને ટાઈપ માટે કઈ રીતના કરવાનું? The expression font face angle બ્રેકેટમાં font face equal to font name angle bracket over can be used to the change the font of enclosed text. To change the size of the text, use the expression font size is equal to n. N means કે તમે કોઈ પણ નંબર ત્યાં નાખી શકો છો, એકથી લઈને 7 સુધી, અને એની અંદર પછી આપણે એ ટેગ પૂરો કરી દેવાનો. મીન્સ કે જો તમે કોઈ ટાઈમ્સ ન્યૂ રોમનમાં નાખવા માંગતા હોય તો ફોન્ટ ફેસ ફોન્ટ નેમ આપી દેવાનું અને એને ક્લોઝ કરી દેવાનું. એ આપશે ચેન્જ the font. અને સાઇઝમાં એક્સપ્રેશન, મીન્સ કે સાઇઝ વધારો ઘટાડો કરવા માંગતા હો તો એની અંદર છે font size is equal to n, જ્યાં એન 1થી 7 લઈ 1થી 7 સુધીમાં કોઈ પણ એક સંખ્યા ડિજિટ હોઈ શકે છે. પછી કલર માટે, તો કલર માટે તે font colour is equal to જે કલરનો રાખવો હોય તે, અથવા તો એના શું તમે યુઝ કરી શકો? Colour code. Colour code હંમેશા હેશટેગમાં હોય અને અલગ અલગ કલર કોડ હોય છે. તમને ખ્યાલ હોય તો બ્લેક કલર છે તો #000 એ પ્યોર બ્લેક માટે છે. એ રીતના અલગ અલગ કલર કોડ આવેલા હોય છે. તો આ રીતના આપણે કલર પણ ટેક્સ્ટના બદલી શકીએ છીએ. This attribute can be combined to change the font size and color of the text all the once. For the example, the font size for face is equal to Courier, color is equal to red ને ફોન્ટ કમ્પ્લીટ મીન્સ કે તમે આ એટ્રીબ્યુટ કમ્બાઈન કરીને પણ યુઝ કરી શકો છો એક સાથે બધા. થઈ ગઈ. આપણે ફોન્ટને ચેન્જ કઈ રીતના કરવો, એનો કલર કઈ રીતના ચેન્જ કરી શકીએ, તેની સ્ટાઇલ છે, તેનો સાઇઝ છે, એ બધું ફોન્ટ ઉપર છે. હવે છે હેડિંગ. વેબ પેજના અંદર heading. The web page are typically organized into the section with the heading. To create the heading, use the expression H. આપણને ખબર છે કે એક્સપ્રેશન H છે એ હેડિંગ માટે વપરાય છે. હવે H1 થી લઈને H7 સુધીનું હેડિંગ તમે કરી શકો છો. In this case, the 1 corresponding to the largest size of the heading, while 7 corresponding to the smallest size. Means કે H1 હશે તે સૌથી મોટું હેડિંગ હશે, H2 heading હશે એનથી નાનો, H3 એનથી નાનો, H4, એમ જેમ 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 1 to 7 તરફ જતા જઈશું તેમ તેમ એની સાઇઝ ડિક્રીઝ થતી જશે. આ છે હેડિંગ. હેડિંગ માટેનું ટેગ છે H. HN એટલે છે કે એનની વેલ્યુ આપણે 1 થી 7 સુધી મૂકી શકીએ છીએ. Aligning text. The align attribute can be inserted into the P and HN tag to right justify, center, left justify to text. Means કે અલાઇનમેન્ટ તમારે રાખવું હોય કે રાઈટ, લેફ્ટ કા મિડલ, એ રીતના માટે align text. For the example, H1 align is equal to center. The New York Times H1 would create the center heading of the largest size અને એની અંદર શું આવશે? ન્યુયોર્ક ટાઈમ્સ લખેલું આવશે હેડિંગની અંદર. H1 એટલે સૌથી મોટું હેડિંગ. અલાઇન શું છે? અલાઇનમેન્ટ એનું સેન્ટર, મીન્સ કે સેન્ટરમાં આવશે. જો તમે એને રાઈટ લખેલું હોત તો રાઈટ સાઈડ આવત અને લેફ્ટ લખેલું હોત તો લેફ્ટ સાઈડ આવતે. અત્યારે આપણે લખેલું છે સેન્ટર, એટલે સેન્ટરમાં છે H1. તો H1 છે તો કયું સૌથી લાર્જેસ્ટ સાઇઝનું આવશે અને હેડિંગની અંદર શું લખાયેલું આવશે? New York times. હવે તમે આને બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન પણ કરી શકો છો, કલર પણ બદલી શકો છો, સાઇઝ પણ ટેક્સ્ટની બદલી. તો અલાઇનમેન્ટ ટેક્સ્ટની અંદર શું હશે કે આપણે ટેક્સ્ટનું અલાઇનમેન્ટ પણ આપી શકીએ છીએ. તો ટેક્સ્ટના અલાઇનમેન્ટ માટેનો કમાન્ડ શું છે, મીન્સ કે ટેગ શું છે? તો એંગલ બ્રેકેટ અલાઇન. હવે અલાઇનમાં તમે center, left side, right side, તમે કોઈ પણ પ્રકારનું જસ્ટિફાઈ આપી શકો છો. એવી જ રીતના આપણે જોયું કે H1 છે તે હેડિંગ માટેના ટેગ છે, H1થી લઈને H7 સુધી. H1નું હેડિંગ મીન્સ કે મોટી સાઇઝનું હેડિંગ સૌથી વધારે લાર્જેસ્ટ ફોન્ટમાં આવશે અને જેમ જેમ H7 બાજુ જતા જઈશું તેમ તેમ હેડિંગની સાઇઝ કેવી થશે? ડિક્રીઝ થતી જશે. તો આ તો અલાઇનમેન્ટ.
હવે અલાઇનમેન્ટ પછી આવે છે comment statement. Comment statement are not in HTML code that explain the important features of the code. Means કે આપણે તમે કોઈ પાવર પોઈન્ટમાં પ્રેઝન્ટેશન કે એવું બનાવતા હો અથવા કોઈ પણ વસ્તુ સી પ્રોગ્રામિંગ કરતા હો, તો એની અંદર એક કોમેન્ટ તમે આપી શકો. તો કોમેન્ટ એટલે કેવી વસ્તુ થશે કે જે વસ્તુને આપણે એક્સપ્લેનેશન કરી શકીએ, મીન્સ કે એનું કે આ વસ્તુ શેના માટે છે તેનું એક્સપ્લેન માટે. તો એવું HTML પણ આપણને કમાન્ડ સેક્શન, કોમેન્ટ સેક્શન પૂરું પાડે છે. The comment do not appear on the web page itself but are the useful reference to the author of the page and other programmer. Means કે કોમેન્ટ છે એ આપણને વેબ પેજ પર દેખાવાની નથી, પણ બેક સાઈડ પર જ્યારે તેનું આપણે HTML માં કોડિંગ કરીએ છીએ, HTML માં પ્રોગ્રામિંગ કરીએ છીએ, ત્યારે ઓથર અથવા તો કોઈ બીજા પ્રોગ્રામર માટે શું થાય છે કે યુઝફુલ થાય છે. ધારો કે તમે હેડિંગ સેક્શન આપેલો છે, તો એને બ્રેકેટમાં કોમેન્ટમાં તમે એવું લખી શકો કે આના માટેનું હેડિંગ છે, કોઈ પણ પર્ટિક્યુલર વસ્તુ માટેનું, તો એ તમને આગળ દેખાશે નહીં, મીન્સ કે હેડિંગ દેખાશે. ધારો કે તમે હેડિંગમાં લખ્યું "This is my first web page", તો "This is my first web page" છે તે હેડિંગમાં બતાવશે, પણ તમે હેડિંગની પછી કોમેન્ટમાં એમ લખેલું છે કે ધારો કે ત્યાં તમારું નામ લખેલું કે XYZ કોમેન્ટની અંદર, તો જે તમે તમારું નામ કે XYZ લખેલું છે તે આની અંદર બતાવશે નહીં, મીન્સ કે વેબ પેજમાં તેનું આઉટપુટ આવશે નહીં. પણ જ્યારે તમે HTML editor ખોલશો, HTML માં એડિટ કરશો કે કોઈ પણ વસ્તુ કરશો, ત્યારે એની અંદર તમને એ બતાવશે તમારું જે તમે XYZ કા કોઈ પણ નામ લખેલું છે. મીન્સ કે એ શું છે, એક રેફરન્સ પૂરો પાડે છે કે પ્રોગ્રામર હોય કે જેણે વેબ પેજ બનાવેલું છે એના માટે. તો કોમેન્ટ સેક્શન ક્રિએટ કરવા માટેનો ટેગ કયો છે આપણી પાસે? એંગલ બ્રેકેટ, પછી ઇન્વર્ટેડ કોમા, સોરી, અવતરણ ઉદ્ગાર ચિહ્ન અને પછી બે ડેશ. આ છે આપણો કોમેન્ટ સેક્શનનો ટેગ. ખાસ યાદ રાખવાનો છે, એમસીક્યુમાં આવશે કે કોમેન્ટ સેક્શનનો ટેગ કયો છે, તો આપણે આ નિશાની સિલેક્ટ કરવાની છે. કોમેન્ટ સેક્શન પછી આવશે ઇન્ફોમસ બ્લિંક ટેગ. હવે બ્લિંક ટેગ શું છે તે જોઈએ. It is a possible to make a text blink using the blink. Blink means કે લબુક ઝબુક થતું હોય આ રીતના, જે રીતના કર્સર હોય કે આ કહેવાય એક પ્રકારનું બ્લિંક. તો આપણે વેબ પેજ ઉપર આવું કોઈક બ્લિંક મૂકવું હોય, ધારો કે આ ઇન્ટરનેટ મેં સિલેક્ટ કર્યું અને તમે ક્યારેક જોયેલું હોય વેબ પેજમાં તો ડાર્ક લાઇટ ડાર્ક લાઇટ એ રીતના આખું બ્લિંક થતું હોય, તો એના માટે છે HTML આપણને બ્લિંક ટેગ પ્રોવાઈડ કરે છે. It is possible to make text blink using the blink tag. Blink ટેગનો શું છે કે એંગલ બ્રેકેટની અંદર બ્લિંક, અને આ તો તમને ખ્યાલ જ છે કે કોઈ પણ ઓપનિંગ ટેગ હોય એને ક્લોઝિંગ ટેગ આવે, સિવાય કે એક જે આપણે બીઆર અને બીઆર માટેનો ટેગ હતો તે આપણે એમાં એકમાં તે ક્લોઝિંગ ટેગ નહોતો. તો બ્લિંક ટેગનો ટેગ શું છે? ટેગ મીન્સ કે અંડર બ્રેકેટની અંદર blink. However, it is the best to use this feature at the most sparingly or not at all. What seems like a good idea a web designer can become a very annoying to web user. Means કે બ્લિંક સેક્શન મીન્સ કે મેં તમને હમણાં વાત કરી તે જ કે કોઈ પણ વસ્તુને બ્લિંક કરાવવી હોય, મીન્સ કે લબક ઝબક કરાવવી હોય, તો એના માટે બ્લિંક સેક્શનનો ઉપયોગ થાય છે. ને અહીંયા એક મેઇન વસ્તુ છે, the blink tag is not supported by the Internet Explorer. કે ઇન્ટરનેટ એક્સપ્લોરરની અંદર બ્લિંક ટેગ આપણે યુઝ કરી શકતા નથી. બાકી બધાના વેબ બ્રાઉઝરની અંદર બ્લિંક ટેગ યુઝ થાય છે, પણ ઇન્ટરનેટ એક્સપ્લોરરનું વેબ બ્રાઉઝર છે તેમાં બ્લિંક ટેગ આપણે યુઝ થતો નથી અથવા તો તેમાં સપોર્ટેડ જ નથી. તો આ હતું બ્લિંક. હવે આવશે પેજ ફોર્મેટિંગ. અત્યાર સુધીના ઓલમોસ્ટ આપણે બધા ટેગ જોઈ લીધા. હવે છે પેજનું ફોર્મેટ, કે વેબ પેજ છે એનું HTML માં કઈ રીતના આપણે પ્રોગ્રામિંગ કરતા હોય છે અથવા તો એનું કઈ રીતના આખું ફોર્મેટ હોય છે. તો શું છે જોઈએ. To define the background color, use the bg color attribute in the body tag. To define the text color, use the text attribute in a body tag. And the define the size of the text, base આપણે યુઝ કરીએ છીએ base font size is equal to n, અને જ્યાં n ની વેલ્યુ 1 થી 7 ની અંદર કોઈ પણ આપણે રાખી શકીએ છીએ. તો આ આપણે ટેગ આગળ જોઈ જ ગયેલા છીએ કે બેકગ્રાઉન્ડ કલર હોય તો બીજી કલર વાપરવાનો, ટેક્સ્ટનો કલર હોય તો ટેક્સ્ટ કલરની બોડીની અંદર ટેક્સ્ટ કલર વાપરવાનો અને સાઇઝ છે. આ છે આખું એક આપણું સિમ્પલ ફોર્મેટ HTML પેજનું. તો કઈ રીતના છે HTML ની અંદર આપણે ફોર્મેટિંગ કરીએ છીએ? વેબ પેજ HTML માં જ બને છે, આપને બધાને ખ્યાલ છે.
તો એક્ઝામ્પલ જોઈએ. સૌથી પહેલાં છે HTML tag. એટલે HTML tag ચાલુ કર્યો તો ઓબ્વિયસલી છે એને પૂરો કરવો પડશે. તો અહીંયા થઈ ગયું HTML tag પૂરું. હવે એની વચ્ચેનો જે પોર્શન હશે, જે મેં તમને I think Diwali પહેલાં પણ સમજાવેલું, જેની વચ્ચેનો પોર્શન છે તે વેબ પેજ કન્ટેન્ટ છે આખું, કે વેબ પેજ આખું એની અંદર છે. HTMLની બંને ટેગની વચ્ચે, સ્ટાર્ટિંગ HTML અને એન્ડિંગ HTML ટેગની અંદર જે પણ વસ્તુ આપેલી છે તે બધું આપણને વેબ પેજ પર ડિસ્પ્લે થાય છે. હવે એના પછી આવશે હેડ. તો હેડની અંદર શું આવશે? કોઈ પણ હેડિંગ આપણે આપશું. તો ધારો કે આપણે એની અંદર ટાઇટલ આપેલું છે એક્ઝામ્પલ, તો ટાઇટલ ટેગ ચાલુ કર્યો, ટાઇટલ ટેગ પૂરો કર્યો, એની અંદર છે એક્ઝામ્પલ. તો જે એક્ઝામ્પલ છે આપણું આ વસ્તુ એ આપણને વેબ પેજ ઉપર ડિસ્પ્લે થશે એઝ અ ટાઇટલ તરીકે હેડની અંદર. હવે હેડની અંદર આપણે ખાલી એક જ વસ્તુ રાખવાનું છે, ટાઇટલ. તો મેં હેડ ટેગ અહીંયા પૂરો કર્યો. હવે આવશે બોડી. તો બોડી ટેગ મેં ચાલુ કર્યો છે અહીંયા, બોડી ટેગ મેં ચાલુ કર્યો. હવે બોડીની અંદર મેં શું કર્યું છે? બીજી કલર, મીન્સ કે મારે બેકગ્રાઉન્ડનો કલર બદલવો છે. તો બેકગ્રાઉન્ડનો કલર બદલવો છે તો એના માટેનું આપણે અહીંયા જોયું કે બેકગ્રાઉન્ડ માટે કયું છે? બીજી કલર. ને મારે બેકગ્રાઉન્ડ કલર કેવો રાખવો છે? બ્લેક. તો એનો મતલબ એવું થઈ ગયું કે મારું જે વેબ પેજ જે આખું બનશે એની અંદર ટાઇટલ લખેલું આવશે જે હેડિંગમાં, અને પછીનો જે આખો આ જે અત્યારે વ્હાઇટ કલરનું તમને દેખાય છે એની જગ્યાએ મારું વેબ પેજનું બેકગ્રાઉન્ડ કલર કેવો થઈ જશે? બ્લેક. બેકગ્રાઉન્ડનો કલર બ્લેક રાખેલો છે, જ્યારે મેં ટેક્સ્ટનો કલર કેવો રાખેલો છે? વ્હાઇટ. મીન્સ કે જ્યાં આ વસ્તુ વ્હાઇટ છે ત્યાં બ્લેક હશે અને આપણા ટેક્સ્ટ બધા આવશે વ્હાઇટમાં. આ થઈ ગયું મારું વેબ પેજનું સિમ્પલ ફોર્મેટ કે હેડિંગ છે, એનું ટાઇટલ છે, બેકગ્રાઉન્ડ કલર બ્લેક છે અને એનું ટેક્સ્ટનો કલર વ્હાઇટ છે. હવે વસ્તુ આવશે ફોન્ટની સાઇઝ. તમારે ફોન્ટ સાઇઝ કેટલામાં રાખવી છે? તો બેઝ ફોન્ટ સાઇઝ મારી કેટલી છે? 7, કે મેં 7ની ફોન્ટ સાઇઝ રાખેલી છે. હવે તમે આની અંદર ફોન્ટ સાઇઝ, ફોન્ટ સ્ટાઇલ એ બધું, હેડિંગ સાઇઝ, હેડિંગ સ્ટાઇલ એ બધું તમે ચેન્જ કરી શકો છો, જે આપણે આગળ અલગ અલગ ટેગ જોઈ ગયા તે પ્રમાણે. હવે બોડીની અંદર મેં બેકગ્રાઉન્ડ કલર, ટેક્સ્ટ કલર અને ફોન્ટ સાઇઝ એટલું બોડીની અંદર ડિફાઇન કરી દીધું છે. હવે મારે બોડીની અંદર શું લખવાનું છે કે ડિસ્પ્લે શું થવું જોઈએ? This is where you would include the text and image on your web page. આ મારે મેસેજ વેબ પેજ ઉપર ટાઈપ કરાવવો છે.
તો આ મારે વેબ પેજ ઉપર ટાઈપ થશે આટલું મેસેજ. આ મેસેજ છે જે એ આપણને ટાઇટલ આવશે ઉપર અને એની નીચે આટલો વસ્તુ ડિસ્પ્લે થશે કે જેનો ટેક્સ્ટ વ્હાઇટ કલરમાં હશે, ટેક્સ્ટની સાઇઝ 7 હશે અને બેકગ્રાઉન્ડ કલર એનો બ્લેક હશે. તો આ બે વસ્તુ બોડીની અંદર મારે બસ આટલું જ સિમ્પલ મારું વેબ પેજ બનાવવું છે. તો અંદર શું થઈ ગયું? એક ટાઇટલ અને બીજો મેસેજ આવ્યો, "This is a where you would include the text and image on your web page." પછી મેં બોડી ફોન્ટ ચાલુ કર્યો તો તે બોડી ફોન્ટ કમ્પ્લીટ કરેલો છે અને HTML તો આપણે પહેલેથી કમ્પ્લીટ કરેલો છે. તો આ છે આપણું basic simple format web page માટેનું. સૌથી પહેલાં HTML tag, પછી આવશે એની અંદર આપણું હેડિંગ. તો હેડિંગની અંદર મેં ટાઇટલમાં આપેલું છે એક્ઝામ્પલ. પછી બોડી આવશે. બોડીની અંદર જે વસ્તુ આપણે ટાઈપ કરશું એને મેં પહેલાં ફોર્મેટિંગ કર્યું બોડીને. બોડીમાં શું ફોર્મેટિંગ કર્યું? તો મારે બેકગ્રાઉન્ડ બ્લેક રાખવો છે, ટેક્સ્ટ કલર મેં વ્હાઇટ રાખ્યો છે, ટેક્સ્ટની સાઇઝ આપેલું છે. તમારે એડિશનલ એડ કરવું હોય તો ટેક્સ્ટની સ્ટાઇલ તમારે કઈ રાખવી છે, જસ્ટિફાઈસ આપવા છે કે નહીં, અલાઇનમેન્ટ, તમે બધી વસ્તુ ઇન્ક્લુડ કરી શકો છો. અને પછી મેં એક મેસેજ ટાઈપ કર્યો, બસ મારે એટલું જ વેબ પેજની અંદર પ્રિન્ટ આઉટ કરાવવું છે. તો મેં ફરીથી બોડી ટેગને ખતમ કર્યો અને HTML ટેગને પૂરો કર્યો. તો આ બેઝિક વેબ પેજનું ફોર્મેટિંગ છે. એની અંદર ખાલી એક્ઝામ્પલ રીતના આવી રીતના જોયું. હવે નેક્સ્ટ જોઈએ ઇન્સર્ટિંગ ઇમેજ, કે આપણે હવે પેજની અંદર ઇમેજને ઇન્ક્લુડ કરવા છે. જેવી રીતના આપણે ટેક્સ્ટ જોઈ ગયા, હવે એ રીતના મારે ઇમેજ, તો ઇમેજ માટે કોઈ પણ ટેગ હશે તો ઇમેજનો ટેગ છે, ટેગની અંદર img, img for image, src is equal to image.ext, where the image.ext include the location of the image file. Means કે તમે જે ઇમેજ તમારે જ્યાં લોકેશન હશે પીસી ની અંદર કે કોઈ પણ જગ્યાએ, એનું લોકેશન અહીંયા આવશે. પછી એનું વિડ્થ અને હાઇટ એને થઈને આપણે એને એડજસ્ટ કરી શકશું. અને પછી છે તેની બોર્ડર, તો બોર્ડર વખતે આપણે તેને પિક્સેલાઇઝ કરી શકશું. ઇન્સર્ટિંગ ઇમેજ. હવે અહીંયાથી આપણે ઇન્સર્ટિંગ ઇમેજથી લઈને બાકીનું જે છે HTML નું એ નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. અત્યારે આપણે કેટલું થયું કે જે આપણે દિવાળી પહેલાં HTML નું સ્ટાર્ટિંગ કર્યું હતું એને જસ્ટ રિમાઇન્ડર કર્યું અને સિમ્પલ વેબ પેજનું ફોર્મેટિંગ મેં તમને બતાવ્યું કે કઈ રીતના વેબ પેજનું ફોર્મેટિંગ થાય છે, કઈ રીતના પછી અલગ અલગ ટેગ આવે છે. ટેગમાં આપણે કયા કયા જોયા છે કે અલાઇનમેન્ટના છે, જસ્ટિફિકેશનના છે, કલર્સના છે, સાઇઝના છે, હેડિંગના છે, હેડિંગની સાઇઝના છે, એ બધા ટેગ જોયા. પછી પેરેગ્રાફના છે, નેક્સ્ટ લેવલના છે, એ બધા ટેગ જોયા. હવે આપણે નેક્સ્ટ લેક્ચરથી ઇમેજ કઈ રીતના ઇન્ક્લુડ કરશું આની અંદર, લિંક્સ કઈ રીતના અંદર મૂકશું વેબ પેજની અંદર, એ બધું જોઈશું.